ગતરોજ ઉપરવાસમાં ધમાકેદાર પડેલા વરસાદના કારણે દેવ અને ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ચૌદ જેટલા ગામોને અસર પડી હતી, જેમાં દંગીવાડા, બંબોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામમાં પાણી ભરાતા તેમજ નારણપુરા ગામ બેટમાં ફેરાઈ જવા પામ્યું હતું. જ્યારે ડભોઈથી વાઘોડિયા રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તેમજ કરાલીપુરાથી પણ વાઘોડિયા જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
આજરોજ જે ઉપરવાસમાં વરસાદો પડેલ છે તેના કારણે ગામમાં પાણી ઘૂસી ગયેલ છે. એમાં પાંચ સાત પાંચથી સાત ગામો છે. એમાં નારણપુરા છે, દંગીવાડા છે, પ્રયાગપુરા છે, વીરપુરા છે, બંબોજ છે. એમાં ભારે વરસાદ ને ભારે ડેમમાંથી પાણી છોડવા બદલ આ બહુ તકલીફમાં મુકાઈ છે પબ્લિક. અને ડભોઈથી આ જે વાઘોડિયા રોડ જાય છે, જે ડાયવર્ઝન આપેલું છે, એ રોડ સદંતર બંધ થઈ ગયેલ છે. એટલે વધારે ખેતીમાં પણ નુકસાન છે અને જે ડાંગર હમણાં હાલ રોપાયેલી છે એ પણ તણાઈ ગઈ છે અને ખેડૂતોને ભારે લાખો રૂપિયાનું નુકસાન છે.
જે જે ડભોઈ ને વાઘોડિયા રોડ વાળો છે એ શું?
એ ડભોઈથી વાઘોડિયા રોડ જાય, દાખલા તરીકે આગળ બ્રિજ બને છે એટલે ડાયવર્ઝન અહીંયાથી આપેલું છે. એટલે આ રોડ સદંતર આ પાણીના કમર કમર સુધી પાણી છે, એટલે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ વાહન કે કોઈ જઈ શકતું નથી.